અલે બખાડો કરતા કરતા નહીં બોડી અને અરે માર ખાઈને આવ્યો, આપણા કુટુંબની આબરૂ ખોઈ.
ઓય ઓય ભગાડી લે તું.
અલે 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 બગાડો લે.
આગળ આવતા હોય છે કુમારો.
અલે ઓય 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 તાકાત બતાડો, એકણ બતાડો કે તાકાત તાકાત હતો.
એટલે શું વાત છે પણ ઈ શું એમ આમ લડ લડ કરો?
અલે આપણા કુટુંબની આબરૂ ખોઈ અને આપણા ઘરની, આપણા દાદાની, આપણા કાકાની.
ચમ હું કર્યું?
હા અલે બે જણા હતા એના ને કે પેલા રાખુડી તો ખાલી ઓપન આમ કરું તો
શું કર્યું?
અલે પણ અલે પણ બોય શું કે તાકાત બતાડો, એકણ બતાડો કે તાકાત હોય તો.
પડતું થાય. હેડો કી ચાલી નહીં કહેતો
લા પણ હું થયું?
અલે આ પેલો રઘુડો ને ખેમલે બિયારણ થઈને માર્યો, જબર માર્યો, સારું કર્યો તો માર ખાઈને આવ્યો. આ તો ઉપરાળો લઈને જઉં ને કે ઉપરાળો લઈને ના જઉં ભાઈ, આ તો પૈસે એટલે ઉપરાળો લઈને જઉં છું.
તો વાંચી લાયો તો કડવાજી પૂછો, વાંચી લાયો તો.
શું લાગે તમે?
લે વાત તો વાત તો પૂછ સટરિયાની લાયા તા વળી, તમને નહીં ખબર? આખા ગામમાં ખબર હે
અરે આરો કે કે કરતો ફરતો તો સારું કહેવાય કે અમે એને આબરૂ છે, આપણે તો આબરૂ વધે કે.
એમની તમને મારે. લે એ
અલે ઈ તો બે જણા હતા ને કે એને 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 નકે હું ના ગોઠવું. પેલા રાખુડી તો ખાલી ઓમ કરું તો પડતું થાય એરું.
અરે આ વાય શું કે ઠેલો છો ઈ કઈને તાકાત બતાડો કે.
લે જો વતાડવાની એ વતાડી નહીં આયા.
અલે ઓપન ચેલેન્જ આલી, ઓપન ચેલેન્જ આવી ચેલેન્જ.
અલે પેલા બોલતી શીખો, ચેલેન્જ ક્યાં ચેલેન્જ.
ઈ જે હોય ઈ લે કી જેટલો હગવાલો ને એટલો બોલી લાગ્યો કે જમણવાળો મુરાશો.
અને હવે તો હેડે.
અરે મારવા જ આવશે, લાવો તો પાઇપ લાવજો.
મેલો કી હડો કી હડો કી હડો કી
લે પણ હેડે ક્યાં ઝઘડા વાળો હો?
અલે પણ આવા વને વને
એટલે યાર કેવું ફોન મન
લાઈક તો માઈક આગલું છે. લે મારું શું અરે દર ફેર ઝઘડો કરે અને ખસી જશે, મારે અડખું થવાનું થાય, પછી મારે માર ખાવાનું થાય. આ તો મુગવા ખરી ખસી દીધો.
હેડો.
એ મણાજી, હું શું કહું, હું ધોકો લઈને આવું.
હા હા
જો લેતા આવો.
હા તો ધોકો, હા તો છોડવા નહીં કે ધોકો લઈને આવો ફટાફટ.
માથે લે. હેલો મનોજી, આ એ તો બરોબર છે, પણ આ તો પાઇપ લઈને આવે છે.
લે મરી જો મરી જો માય કાંગલી, તમારા લીધે આ બધું થાય. આ બધું ના વર્યું હોય તો શું તો તમારા લીધે હું અળખો થવું.
પણ આ તો પાઇપ છોડશે તો હોટ પડશે, ઘરે ડોસી મારશે.
લે પાઇપ એવું બીવા ના હોય, હવે મેદાનમાં ઉતરાય તો ઝઘડો કરવો પડે.
અલે ચિયો તો, લે ચિયો તો શટર ના ઉપાડી કે મારા ભાઈને મારી ગયો. આજે લડવું થેડો તાણી.
લે અમુકની હાઈટ ના પોકે ને અમારે જેવું થવું તો થઈ ગયા.
એટલે હાઈટ ના વાત કરો એટલે શું એ તમે આથી શટર ના ઉપડે તો ના બોલાય, તમે લડવાની તાકાત ના હોય.
એટલે મણાજી, અલ્યા મણાજી હોય પૂછી લો, શટર તો ખોલી નતા આવ્યું.
પેલા તડકે આવવાનો હોય કર ટાઈ આવો કર
શું શટર ખોલીને આવ્યો તો બે બે જણા તમે શટર ના ખોલી કદ મારી જાઓ અંકલથી અને મારા ભાઈને તમે જેમ માંડ્યા.
લે લે મરવાનું તો તમારા શટર ખોલીને આવ્યો હું.
ખા હોક લે આ વસ્તે ના આવો કી
એટલે ધક્કો મારી લે
શું એટલે એ શું એ તમારે એટલે શું એ
એ મણાજી માપે.
બાપને લાજો લાકડી ખાવા પડે હમણે.
ઉભા રહો.
લાકડી.
અલ્યા એ પાઇપ છે પાઇપ.
પાઇપ છે
અલ્યા બ્લાઉઝ ખરા હમણાં ખાવા પડી જાય.
અલ્યા બોલતે ના આવતું ને તો ના બાય લડવા.
अपनी जबान संभल कर बात किया कर.
એટલે આબુ એ લ્યો.
લે નેકળો. આ પેલા કળોજી ચેમ પાછા વળી ગયા? મને ભાડે
એ તો ધોકો ધોકો લેવા જા ધોકો.
અલે એ તો ધોકો લે આવજો.
ધોકો લે આજા કે ઉડી હેડે?
અલ્યા ઉડી ના એટલે ખાલી ધોકો લાવે તો આ બેન તમારે પગ ભાઈ નાખવાના બે બે ના.
લે હથિયાર વગર આવી જાય એમ તો વકાતો હોય તો.
અલે ના આવી દીધો અત્યારે આઈ જોડો.
લે શેટા જો કે શેટા જો.
હજી કે આમજી માપે હો.
અલ્યા શું હે શું હે શું હે?
હજી હું ઉભા રહો, હજી હાથ ઉપાડવાનું ચાલુ નહીં કર્યું મેં કે પછી હું હાથ ઉપાડવાનું ચાલુ કર્યું તો પછી
એ ખેંચો તમે આ છે ને
વાગડી નાખી.
ખો કે ખો કે જી સારે આ તમારા ઉપર તો
તમારે શું હતું પેલા?
લે વાત કહું મણાજી, નેના હોય એટલે નેના પણ નેના પણ આમ રહો.
હા અલ્યા પણ તમે ઓમ રોકી પેલા.
માપ મારો લે, માપ મારો એટલે.
લે
ઓમ આવજી લે.
માપો. એ એ કેમ શું એટલે શું તું મારા ભાઈને શા કઈ લે?
લે એટલે એટલે વાત કહું, ઝઘડો અમારો મેરુજી નો હોય, તમે વચ્ચે ન પડો.
આ તમારે બે નો નહીં, આ બે નો છે.
અમે બે લડવા દો,
અરે હો લડતા તમે શેઠા રહી જાઓ પેલા. આવી જાઓ.
હા તો યાર લડવા દો, લડો લ્યા.
પંચી રાખો.
લે માય કાંગલી તમે જ પડો. લે લડો લડો કોક.
હડો હડો.
એ બાર લે, સાઈડ સાઈડમાં બારો, સાઈડમાં રહો.
શું એટલે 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 શું હે?
કશું નહીં, સાઈડમાં પારો.
હોય
અલ્યા પેલું કડવું છે એટલે રીડા ધોકો લઈને આવતું નહીં લ્યા.
લે આમ રખું હમણો
પણ શાંતિ રાખો કે લે.
એ પાઇપ લાવે
ફેર મેલી પાઇપ.
એટલે તે પાઇપ તે મુશ્કેલ, પાઇપ તે મુશ્કેલ.
લે લે ન્યાકો કી લે તમને તમને એક તક મેલા પીડી ગઈ પડશે હમણે.
ઓ બાપ,
સાઈડમાં બારો કી.
અલ્યા પણ તમે વચ્ચે ના બોલતા પહેલથી કહું.
લે મણાજી આપણો ઝઘડો નહીં એટલે આચાર અંદર બોલો.
હા એટલે આપણે બે સાઈડમાં રવાય ને ઝઘડો હે.
શું હતું લે?
લે યાર ઝઘડો તમે શું આપ્યો?
શું હતું તમારે?
લે ઓમ ન્યાકો કી ઓમ ન્યાકો.
કશું નતું મારે.
પેલું ખોલી નતા ગયા હતા તમે?
અરે એટલે મણાજી આ વાતમાં એવું છે કે હું પેલું શટર એક કાટ વળી ગયો એટલે ખુલતું નતું, તો ખોલી નાખી કીધું આખા ગામમાં વાગો છે.
હા તો ના ખોલી કે છૂટા તારી દુકાન રાખી છે, વેચી મારો
શી ખબર?
અલ્યા પણ મણાજી હેડો હેડો ખોલો હેડો
કે.
ચાલો
હા તે હેડો તારી તમારી તાકાત હેડો.
હેડો.
વાન વાન ખોલવાનું પેલા
હા લે ઈ ખોલছি તમે હેડો, તમાર મોય અમે કોઈ નહીં યાર કઈ નહીં હેડો.
હા તમારે કોઈ જોવાની તાકાત છે કે નહીં?
એટલે કે ક્યાંથી ધક્કા ના મારો, મજા નહીં આવે.
અલ્યા પણ હમારો કી પણ
ભાઈ ખોલવાની ખોલવાની તાકાત ના હોય તો દુકાન રાખી રહ્યા હોત.
લે હેડો લે મેરુજી. લે પણ તમાર વાગો હોય ના.
શું માપમાં બોલો?
હું તો વગર ઘરે તું તો ખાખરા વેચી તારા જાકી હોય.
લે દારૂડિયા નેકળો હેડો હવે મોન આલી બોલાવું એટલે.
એ દારૂ એટલે દારૂ પીવે એટલે એના ઘરનો એના પૈસા પીવી છે, કોઈ તમારા પૈસા નહીં પીતા દારૂ.
આ આ પીપીથી તાકાત મારી વધારે છે, બેટરી છે એક નંબરની.
અલ્યા માજી માજી હવે દારૂ આ પૈસા લાવી દારૂ પીવા.
આ વાક માજી માજી ના તો માજીને લાવી છે કે
પછી તો પેલા ખાખરા વેચી ભીખ મારી આની
અલ્યા
હા એમ તો લાવી કશું નહીં.
છે કે તારી
માપે બોલો.
માપમાં બોલો એમ.
હા એટલે તમે માપેરો બે બે.
લે મણાજી આપણી બેન ઝઘડો નહીં એટલે યાર રઘુજી ભારત તમે સાઈડમાં પાડો, હું ખોલું.
તમે ના ખોલું પણ વાન ખોલવાનું અમારે બે નથી ચેલેન્જ ખોલો
હાડો તમે ખોલો પેલા.
ખોલો
ના પેલા આના ખોલছি ખોલો હેડો.
ખોલો એટલે
ખોલું એટલે
આ ખોલો.
હા ખોલો.
મને આઈ ગયો છો.
અલ્યા તારી હવે ચિયો હાથો માર ભાઈ હાચો ગારે હાથ લ્યા. એ વાલજે મેરે વાલજે. શું કહેતો તો નહીં ખોલ્યું નહીં ખોલ્યું આ ચીજ ના ખોલ્યું નશું.
એટલે ખબર નહીં પડતી, વહેલા તો યાર નતો ખોલી ગયો તો યાર, ખબર નહીં.
હવે તને હવે ચીજ ના ખોલ્યું. હા બંધ કરજે.
લ્યા જોયો જોયું ખોલ્યો જોયો જોયું અલ્યા જોયું.
એટલે પણ શાંતિ રાખો કે મારો વારો બાકી છે જ ને મહિનો છે.
આજુ વારો બાકી.
અલ્યા મનાજી વાસી નહીં કહેતા જો કે લ્યા
અલ્યા પણ વાગતો તો વારો અમે થાય. લડો ઉપાડો
હું એક હાથે ખોલું ઉપાડું,
ઉભા.
ઉપાડો લડજો.
એક હાથે ઉપાડું
અલ્યા ઉપાડો કી.
અલ્યા એક હાથે ઉપાડો તમે તારા
ના આ તો કી યાર, આ વસ્તી જેટલી જોવા ચડી જો.
અલ્યા પણ આગળ આગળ.
એક કપાઈ ગયો હોય તો અલ્યા એટલો ઉઘાડો કી પણ
એટલે પણ બોલા આગળ બે રાખી કાળિયા.
અરે દોઢું બોલ્યા કે મને ઉપાડ દેજે જી ઉપાડી.
બે હાથે ઉપાડો.
લ્યા તારી ઓને આબરૂ કોઈ આબરૂ.
ત્યાં બે હાથથી ઉપાડો. અલ્યા માઈક આંગલી એનો કામ નહીં અમે.
કાકા ની ઉપાડી કાકા. આ તો જોર તેમની તમે ઉપાડજો હટજો હવે ઉપાડો.
હું ઉપાડું હું ઉપાડું ઉપાડું.
અમારા કાકા અમારા કાકાની તાકાત છે આ બધું.
જો લ્યા જોયું જોયું.
અલ્યા જોયું લે જોયું. જરા જુઠ્ઠું જેટલું બોલે કે નતા ઉપાડી કે તો જુઠ્ઠું જેટલું બોલે છે.
એટલે પણ કાળ ફૂટા પેલા રહ્યો ને તું જોવા આવ્યો તો તને ખબર પડે તો દાખી હતી.
અલ્યા પણ તારામાં તાકાત ના પણ ના પાડી દે કી.
એટલે પણ તાકાત હતી મારા.
લ્યા ભાઈ ભાઈ લડાના.
અલ્યા આગુરા કેવા છે આગુરા કી હેડ હેડો દારૂ લ્યા.
લ્યા ભાઈ ભાઈ લડાના લડાના લ્યા.
એ અમે લડાતા નહીં લ્યા મસ્તી કરો.
અમારા કાકાનું જોર છે આ બધું.
હા
એડા વાત હા મારી તાકાત.
ઉભા રહો. મને જે કાંટે ખોલો તારી હો.
હા મારી તાકાત.
આ ખોલો હડો આ તમે.
હે અલા મારા જે ઉભા રહો, ટૂટન થઈ ગઈ, ચીટિંગ થઈ ગઈ. ઉભા રહો.
ઓય ઓય ઓય
હા લે દાખુ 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 હતી આ દાખી આ ચીટો આ આરું ખોલું પા ને આ શું કરો કી યાર, પેલું દબાવો. લ્યો હવે ખોલજો. મારા અંગારે આવે ચીટિંગ છે. આગળ જો અમુક ખાવ ખોલું ખાવ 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 બોલો.
આ શું છે બધું? આ શું તમે ચીટિંગ કરતા હતા?
પણ શાંતિ રાખો, શાંતિ રાખો.
લ્યા કોણ ચીટિંગ?
હું એક જોર બતાવું મારું એક હાથનું. જોજો, જોયું
આવડું મોટું ષડયંત્ર રચાઈ ગયું અમારા અંગાત.
જોયું?
કાકા ખોલી નાખે એમ ભાઈ.
હા તો અમે ખોલતો તો.
ના એ કાંટે ખોલવા દે, ખોલવા દે.
હા
લ્યા તો આખો દાડી નહીં ખોલું. માર ભાઈ તાન ખોલતો ને તાન તમે આ રીતના વાંચી દીધું તું એટલે ના તો ખોલે છે ને મરી ગયો.
હા ઓય
અલ્યા આરું કશું નહીં થાય. પેલા આગેવાન જોડે આગે આગેવાન ફેસલો કરશે બધો.
ઓય હેડો, અમારા ભાઈ છે, અમારા અમુક ખેંચી હેડો.
હા એટલે શું છે?
હેડો હેડો. અલ્યા હેડો કે આખો દાડી લડા લડા તમે આખો દાડો કાઢી લ્યા. હેડો.
તમારું ભલું થાય ભલું.
ફતાજી હોય કણ બે હતા.
તેમ લે આજ તો બધા લે ભેગા થઈને આયા છો.
ચા મિલજો તમારે ને કેવું તો
તેમ લે મારા ઘરે આજ બધા ભેગા થઈને
કશું નહીં, ઝઘડો લઈને આવી.
હવે ઝઘડો.
અમુકાની હાઈટ ના પગતી નો એક ઝઘડો કરવા આવી ગયા જો કે
અલ્યા શટર ના ઉપડે એમ તો કીધા નહીં, બે જણાથી શટર ના ઉપડે તો શું કામ ના તમે બે
ના શટર તો ઉપાડી બતાવી તું તો
લા તમારું ભલું થાય ભલું. આ શું છે લે હાઈટ ને વખતે શટર ને ખુલ કરા, શું વાત છે બધી?
તે તમે ખવરા શું
અરે રે ને પેલા હું ગયો તો ને ત્યારે શટર નતા ખોલી ગયા.
હા
હા તે હું મારા બહેને કીધું, કોઈ બીજા નહીં કીધું.
તો હાલ કાલે ખોલ્યું, હાલ કાલે ખોલ્યું હે, હાલ કાલે ખોલ્યું હે.
હા
એટલે તમે બંધ થાજો. એટલે તમે કહેજો કેમ એકદમ. એટલે એમ કો આખી તાણે આવી વાત છે પણ એ
ઓમ છે તો તાણે બીજું શું હતું? અને અરે ઉપાડી નાખી તો ભાઈ બીજું નામ જો હાલવાના આવે, પેલો મારવા જો આવે.
પણ એ વાત સાઈડમાં મેકો.
લાગે ના લડવા આવી બાહુ ખોવાઈ જાય ગોમો નહીં યાર.
તમે લડવાની વાત સાઈડમાં મેકો. પહેલા તમે તમે ખેમજી તમે એટલે તમે એટલે સમજણા એટલે તમે હોય ને આજે ઝઘડો કરો
એમ હું એનો આજે ઝઘડો કરવા નતો જાત, પણ અમને પેલા રઘુજી હમણાં ખોટું લાગે કે ભાઈ ભાઈ અંગાત આયા ના માઈક આંગળી પડ્યા.
અલ્યા પણ કોણ ઝઘડો કરવા ગયો આગેવાન? ફતાઈ જેવું હતું ખબર? આ તો હું એને હંગાઈ જતો ઝઘડો, આપણે ઝઘડો ગમતો જ નહીં.
વાહ તારી આ વાયકણ આગેવાન જોડે કેવું મેઠું મેઠું બોલે. પેલી કાર તો પાઇપ લાઈન કે ભાઈ નાખું એવું ક્યાં તો કર્યો?
અલ્યા શું તમે લ્યા હાવ કે જુઠ્ઠું દારૂ પીને આવી જાય શું?
એટલે એના કોમ નહીં, અમે ભાગવાના, તમારા
હા
પાકવાન આવા.
કોમ નહીં.
અલ્યા ફતાઈ જેવું કહી દે હું ભાઈ નો છું, હાલ જ બેઠે બેઠે જ.
એ એમ તો હું શું પાઈ આઈ જાજો.
એ
અલ્યા બંધ કે હોય ને તમને મારે તો કશું નહીં, આ તો દારૂ પીવું તો તમે તમને મારી જતો
એ એ એ શિમલી બેરા કે સોની મોની.
એ બંધો હવે ફતાજી, આની વાત એવી છે કે હમણાં રસ્તો કાઢવાનો છે કોઈ ઓય કહી દો કે ગામમાં ફરી ફરી નાખી.
એ તો કહેવાના હર્ષદભાઈ કહેવાના શું કરો મારા તાણી હોય હોય શું કરો?
ઓય જબર જબર ભાઈ યાર.
બે ત્રણ બે જણે ફતાજી હોય મારે આવી
લ્યા રઘુજી રઘુજી એકલા ને મારે
તો ભરો. એટલે હું તમને વખત તમે મને લડવા વખત આવ્યા છો
ના
એ નહીં વળી
તો આ તો હું કયું અભળા કીધા હમી રીતે.
મારું એટલે બોલો.
એટલે તમારે ગામમાં વાત તો કરવાની આવતી હતી.
એ હું ભાઈઓને જ કીધું વાત ના આવડે કે હમણાં પટાઈ નાખ્યો હોય.
એટલે આમ ફક્ત ન્યાકડો કઈ લે નાના સર હવે બેહેરો ખોટું મન આલીને બોલાવું.
એટલે બેહો એટલે તમે
ટાકી બધી મારકી ખાખરા વેચ કીધું તો જો આપણને આવે વગર
લે આ દારૂ પીને હવે દારૂ પી પીને આવી રહી.
એટલે સમજી બસો. એટલે તમારે જો તમારે ભલે ભાઈઓને વાત કરી પણ ગામમાં વાત ના કરતા. તો તમે ભાઈઓને વાત ના કરી હોત તો આટલે બધા આવું આવવાનું જ ના થોત.
કાને વાત કરી પણ
પણ આ તો દુશ્મન છે.
ઓય
લે ખબર હે ઓય કોકના હાથે મરવું છે, અમે હવે દારૂ પી પીને આવી રહી.
આ તો પણ એમ નહીં, તમે દસમાં દસમાં કઈ તમે જ મરશો.
એટલે મારવું એટલે શું?
આ કુટુંબ વચ્ચે કા ઝઘડા ઘાલો એટલે તમે
સાચી વાત છે.
પણ અરે વિરોધ કર્યો.
વિરોધ કેમ કરે? કઈ વિરોધ કરો? હાથે બે જણા શટરનું એટલે આગેવાન કાકા આમ બોલવા માંડ્યા મને.
એ બંધો હવે કશું નહીં, આનો રસ્તો કાઢો કોઈ.
કાકા આમ યાર આવું બોલાય?
હા, એટલે તમે નહીં બોલતા?
કાકા હું શું બોલ્યો? તમે નહીં બોલતા કે આરે હું પેલું કે ક્યારે ખોલી શું કહેતા કે અમારા કાકુ કે બળવાળા હતા ને અમે બળવાળા જ છો.
ના ઉભા રહો, કાલ એની વાત તમે એવું કહી હતી એ આગેવાન એવાને શટર ખોલી ને કી કે મારા કાકાનું બળ છે, આ તો તમારા કાકો મારી કાંગલી હતા, આવું કહેવાય?
કાલ કહેવાય.
એ એમાં શું વળી ગી સાચી વાત, આપડા કઈ દીધું એમાં શું?
એટલે મણા ગયા બે આનો રસ્તો કાઢો કોક હવે આવો.
એટલે એમાં એવું તમે જો બધી વાત વાપરી પણ આમાં એવું છે કે તમે કોઈને કહેવો ને તો આ ઝઘડો આગળ જાહે નહીં, કોકઈને આમ પડી જાય.
અલ્યા ફતેહ, તમે તો વાઈન બેન ભાઈ છો એટલે તમે તો એને વાળું તોડવા ના કીધા ની.
લે અમાર વાળું નહીં કહેતા.
એટલે એનું વાળું નહીં ખાતો, તમારું વાળું નહીં ખાતો, જે વ્યવહાર આવે એ બોલું છું.
એ તો અમને બધી ખબર હે. તમે શું કહેવાય?
ત્યાં જો હવે બે હવાની તાકાત નહીં.
એટલે બેસ કે બેસ કે આમી રીતે
એટલે હું કરું લે ભાઈ ના મીઠું લે આડું.
તારા તો કશું બાની નહીં પડી પણ મને પડી છે બધી આબરૂ ખોઈ રહ્યું તું કશું રાખતો નહીં.
હવે ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
હા, મરતો હવે કન
લે બેસી ના કહેતા હોય તો શીખા બેહો.
મરે હવે.
કાણ ઊંધા ઉભો તો કર, નહીં ઉભો થઈ કરો પણ મસ્કણો.
અરે મરી જા, મરી ઓમ કરતી મરી જા, હાવ કે પટી જા કે આબરૂ ખોઈ તું.
લે હું આગળ ઊભો કરો કે યાર.
એ લેજે લે લે લે
એટલે કાઢ ફેર બેહો હવે.
તો મરી ગયો તો હારું હતું. અમે બધું ઊંધો જ પછી હા તારે યાર દાખોથી
અલા મરકી તું માર ખાઈને આવ્યું છે બીજાની.
લે ભાઈઓ ભાઈઓને જ મારવા બેઠા એ.
એટલે આગળ બોલજો કુકલી, આ બધા બંધ કરાવો.
નહીં, હવે હું આનો હું આનો રાસ્તો કાઢવો છે. તમે હા હડો, કોઈ નહીં કરો, આપણે પંજો લડે લઈ લ્યો હડો,
ત્યાં બધે તો લડાઈ હરાઈ નાખશે તોય નહીં
લે આઈ જોડો,
ના આઈ જો હવે હવે આઈ
માનતા.
આઈ જોડો,
હવે આઈ
પંજો લડે.
આ તો ક્યાંથી
લે નહીં હોય ને હરાય છે હવે હોય ને હરાઈ જાય તો પાછા ગમો વાતો કરશી.
આઈ દોડો
આઈ જોડો.
આગળ પંજે એક વાર થાય, પંજે એક વાર હરાઈ નાખશે વાનું એ.
આઈ જો આઈ જો
ઉભા રહો, ઉભા રહો.
એટલે તમને બીક છે કોકી યાર.
જો જો હા, હું રસ્તો ગાડો પણ વચ્ચે તારે કોઈ ના પાડે ને તો પછી આપણે હું બેહવા નહીં દે કોઈ. પછી ઝઘડા જે કરવું કરજે, હું વચ્ચે નહીં આવું.
હારું હારું,
જો મારા છોકરાના આ દડાઓ બેગ ને બધું પડ્યું છે, આપણે મેચ પાડેલો, જે જીતે ને એ એ તાકાત વાળું બસ.
સાઈડ
આઈ જોડો.
ના તાકાત વાળું નહીં, ગમો વાત નહીં ક્યાં નહીં કોઈ.
ના એટલે જે હારી જાય એ
હા તો વાત નહીં કે બસ વાત નહીં કે. જોઈ લો, અરે તમે હારી ગયા તો તમારે કોઈ વાત કરવાની નહીં.
અને તમે જીતી ગયા તો તમે તાર કહેજો.
હા, એ આ છુટ્ટી આલ દીધી તમે, ભાઈ તમે કોઈ નહીં કે.
કહેવાનું તો આવે નહીં કહેવાનું.
નહીં કહેવાનું.
હવે
શું આપણે કહેવાનું?
પણ તમે જીત્યા ને, તમે જીત્યા ને તમારે વાત કે કે ને કોઈ નહીં.
લે ગમે ગમે ફરી કહેજો.
એટલે આ જીતશે તો નહીં કરવાની તમારી વાત.
હરાજી છે તમારે વાત નહીં કરો.
હા ઓવે, અને તમે જીત્યા ને તમારે વાત કરે જ કરીએ ને કોઈ નહીં.
અલ્યા ગમે ગમે ફરી કહેજો જો.
સમજ્યા કે ના સમજ્યા તમે?
ઉવે ઉવે
આપણે તો પેલા પેપરમાં છાપી દેવાનું.
લે ખબર છે રઘુજી.
ખેમજી ખાખરા વેચતા હતા ને કે ગુંડા ઉપાડી જાય ચોકથી.
લે બંધ થાકી દારૂ બે દારૂ બે.
અરે સમજી, થોડું કાઢજો, ટમ્પલન દાળો બધું કાઢજો કરો.
અમે તો એક્સપર્ટ છું
તો.
બધા.
આ પાડે ના આવે.
આગળના લડવા આવે હારો ઉલાડી દેજો.
કોણ લડવા આવ્યું? આઈ જોડો.
મહિનો શું બહુ વધારે
શું એ?
સમજી લાજો બે લાવ
બોલ્યો તો.
એ ખેમજી, ભાઈ પાણી શું પાર કરો?
લે અમારા ભાઈનું ઘર છે.
દેખાય જ શું એ?
એટલે પણ એમ નહીં, આપણે મેચ આપણે મારી વાત મેચ રાખો, તે વાત આપણો મેચ રાખો, પણ બે બે જણા મેચ તો થાય તમારે.
હમણાં હું હમણાં હું મારી જા છે આમાં કાળવો નહીં રહ્યો.
ફોન કર, ફોન કર મને.
શું એ કરો છો?
એટલે માર પાસે ચો ફોન છે, ફોન ઘેર પડ્યો, તારા લીધે મિલીને આપતો રહ્યો હું.
ફટાજી ફોન કર,
લે અમાર દજોજી નઠીલોજી નહીં રહ્યા.
ફોન કરો ફટાજી યાર.
અરે બે બે જણા થઈ જાય આગેવાન.
બે જણા બે બે જણા ના થાય.
અરે તારે ઓલા ઉપર કે
ફોન કરો કે ફટાજી ફટા
અરે જો તમે બધા થઈને આપણે નવ જણા છે આખા કુટુંબમાં,
એટલે તમારા ભાઈને કહી દો પાર કરે હોય આઈને. આ તો હું અડું ને હમણાં ગામમાં વાતો થાય કે ઘેર આઈને મારી ગયો.
સમજી ભરવા દો. જોઈ લો નવ જણા છે, એમાં અમે પોચ છે ને તમે છો ચાર, એટલે આમ આરા ચાર રહે, એટલે આરા ચાર રહે, હું અમ્પાયરિંગ કરું તમે ચાર રહો.
હવે ચાલે તો એવું એવું જ કરવાનું તું અમે મારા મનમાં
આપણે જો આપણે હાલ બધાને ભેગા નહીં, હાલ નહીં બોલાવા, રવિવારના દાડે આપણે બધા આપણે ઘરે આવશી, બધા મોકમ બોલાય પછી આપણે બધા જા.
હા તો આર્યો હાલ મેલ દો.
તો આ તો હાલ તમે હે ને હાલ હાલ સીધા તારા ઘરે તો હડો.
ના આર્યો મને હાલ પ્રેક્ટિસ કરવા દડો
તો ઓ માર પ્રેક્ટિસ
હા તો લઈ જજો.
મેલો દડો.
આ બે તમાર
લે નેકળો.
તો આમાં શું પ્રેક્ટિસ કરવાની.
ફટાજી આવતો ના હોય યાર. તમે તો તમારા કુટુંબ વાળા વાળું રાખો યાર.
લે
હા,
હાલ ઉભા રહેજો.
દડો બેટલા બન વખત ના તો ના અંબાઈ પછી મેચ રમવા.
વખતની વાત જ ના કરતા, પહેલથી કહું.
એટલે દડો લઈ જજો તમે, નવો દડો લઈ દેજો. આ બે તમે રાખજો બેઠજો.
આ ટંકલો
તમલા તમલા લઈ ગયો
જો લઈ જાતો મણાજી, જો લઈ જાતો આપણે આવી ગઈ
હડો તમે જો હડો હવે જો
હેડો કી શું હે? એટલે તમે તમને કેને બતાડો
ઉભા રહો કી ઉભા રહો તમે આમાં આમાં જો તમે પ્રેક્ટિસ ચાલુ કરી દો તો તમારા ભાઈ બે ભાઈઓને કહી દેજો, એટલે પછી પછી ચેરથી મોડું ના કાઢતા કે અમે તૈયાર ને કઈ આમ તેમ એને ચાલે.
નેકળો કી નેકળો.
ઉભા રહો તમે જો હડો કહી દેજો, હડો જો હડો પ્રેક્ટિસ ચાલુ કરો.
એક એક ને
તે જાકી વગાડી છે તો કાળિયા
અને જો તમને કહ્યું તમે તમે ચાર જણા થઈને પ્રેક્ટિસ ચાલુ કરી દેજો, એટલે હું પ્રેક્ટિસ કરવા નહીં આવું.
સારું
મો રવિવારે તમે ભેગો થાય એટલે તમે દેખાવ ના દો મને.
પેલા અખિલાજી કહેજો દજાજી.
એ તો હું ફોન કરીને હમણાં હોજે કહી દઈશ.
લે રઘુજી
અરે આકલાય છે શું હે?
મણાજી આ વાત અરે
અમે તો વાય પ્રેક્ટિસ કરશે.
અલે તમે ઉભાઈ પ્રેક્ટિસ કરો, અમે તમારા વાળાને દાહ.
શાંતિ રાખો કે યાર. એ અરે દડો આપણે નાનો હે તો મેં ફોડું પાડેલું છે તો આપણે પ્રેક્ટિસ જ નહીં કરવા દી.
શું છે?
આજે દડો જ નહીં ફાવે ને પ્રેક્ટિસ કરતો.
આ દડો જાય જ નહીં આવ્યો.
હા
આ એમ કહું, આ દડો આપણે નહીં જોતો, આપણો વય ના દડો આપણે નવો લાવશે.
એવું કરું
એ
સોડું સોડું દડો આલો.
લે એમ તો આવડે છે
અરે હેડો પટી ગયું.
રઘુજી અમે દડો લેતા આવો.
એ દાડો તમે રમવા લો.
લે અમે દડો અમારો હે.
એ ભીખમાં હાલો.
ઓવે ઓવે
લે ન્યા કે દારૂડિયો બહુ બોલી જાય દોઢું દોઢું.
હવે કોક કરું તો પડશે.
જલ્દી જલ્દી ભીડાવ.
લે રઘુજી, બે ટમ્પલા ચાલશે.
હા રઘુજી, આ કેમ બીજું હું તમને કહું, પેલા તો આપણે ભલે કોઈ સાબિત ના છે પણ અમે તો આપણે જીતવાનું જ છે.
હા લે, પેલા તમે તમારું જોર વધારો, પેલું શટર એટલું ખોલી નાખ્યું તો આટલે બધા વાત ના પોકો. લે હા હા, હવે ગુંદ બોધીને ખો અઠવાડિયા સુધી.
એટલે મારું જોર નહીં એમ તો જો ખાલી હું પકડજો, જો પાછી પ્રેક્ટિસ કરાવો, શું વાત કરો.
લે એક ટમલું ચાલશે.
હું મેચ જોઈ એટલે મને મેચનો વધારે રસ છે ને, મને ખબર છે શું કરવું પડે. આપણે મેચ રમ્યા પહેલા તો હોય આપણે પેલું ના હતું, બધા મોટા મોટા ખેલાડીઓ શું કરી ખબર હે? પેલા મેચ રમ્યા પેલા પેલું શું કહેવાય એટલે વોમઅપ વોમઅપ વોમઅપ.
હા સાચું હોય એટલે નવું અલા એને આમાં પગ કહેવાય. તારામાં બુદ્ધિ છે નહીં તાર મુઢા.
હા, હીરી હીરી વળી warm up warm up warm up.
ઈરું ઈરું પેલા આપણે કરાવો. પેલો દડો લેતા આવજો, મેં ટીકા હારું કરું હો.
સારું. અરે આ તો બધું પેલો ચોક.
ઓય મેલો પડી રહ્યા દુખી યાર. વેકન કરું ને. આ મારાજી, આ મારાજી, આ
અરે હું થયું લ્યા? અલે ઉભા તો પછી થયો?
એટલે દડો યાર ગાડ્યો તમે તો યાર આવું ના હોય યાર.
આ ભોય ચમ પડ્યા પણ
હું આમ આમ કરતો હતો યાર.
એટલે વોર્મઅપ કરે ખબર પડે.
યાર મને દડો કેમ બગાડ્યો તમે?
આયા એ દડો તો છૂટી ગયો તો મને ઊભો કરવા આવતો હતો એમો ને એમો. આયા અલે આજુ હેડો, આપણે પેલા દોડી લઈએ, પેલા પ્રેક્ટિસ કર્યા પેલા હેડો દોડો. હવે હું ચેડે ચેડે આવું. અલે એમ નહીં, વાદરા કોણ નહીં, આપણે હમીરી જાવ મળવે હળવે.
હા.
અલે પણ હું
હા, મારું CHEHAR RAJ group AGHAR. હા.